નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આજરોજ બીઆર ફાર્મ ખાતે એક સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી પ્રીમિયમ લીગ જે ક્રિકેટ મેચ રમાઈ હતી તેમાં જે લોકોએ સહયોગ આપ્યો હતો તમામ લોકોને સન્માન કરવા માટેનો ખાસ અનોખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાયમંડ વેલી કપમાં જે લોકોએ સહયોગ સાંપડ્યો હતો તેવા તમામ જે ખેલાડીઓ છે, સ્પોર્ટ્સ જે સ્પોર્ટ્સ ના સભ્યો છે, તેમજ ઓનર્સ, ટીમ ઓનર્સ અને સ્પોન્સરો, સહયોગ આપનાર તમામ કારોબારી સભ્યો, ડૉક્ટર્સ, એમ્પાયર, પત્રકારો, તમામ લોકોને એક પાંખે એ લોકોને બધાને એક સાથે સન્માનિત કરવાનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને જેમાં એનપીએલના સભ્યો, તમામ જે સહયોગ આપનાર તમામ ટીમો અને તમામ ખેલાડીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સૌ પ્રથમ તમામ જે મહેમાનોએ, જે લોકોએ અત્યાર સુધી સહયોગ સાંપડ્યો, તમામ લોકોના આવકારવામાં આવ્યા, સન્માનિત કરવામાં આવ્યા. તેમને મોમેન્ટો અને સાથે મેડલો પણ પહેરા આપવામાં આવ્યા હતા અને તેમની સાથે જ તમામ લોકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. અને જે ખેલાડીઓ મેચમાં રમ્યા હતા તમામ લોકોને પણ મેડલ સાથે તેમને સન્માનિત પુરસ્કારની રકમ પણ આપવામાં આવી હતી. આ સમગ્ર જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં ખાસ કરીને ધારાસભ્ય આરસી પટેલ, જે નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ છે, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે એનપીએલના જે ચેરમેન છે રાજેશભાઈ હિરાણી, એનપીએલ થ્રીના ચેરમેન રાજેશ હિરાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા. તેમજ રાકેશભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, હિરેનભાઈ પટેલ, પરેશભાઈ નાયક, અશોકભાઈ ગજેરા અને મનહરભાઈ ડોઢિયા તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમગ્ર પ્રસંગ બાબતે ઉપપ્રમુખ મનહરભાઈ ડોઢિયા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હું મનહર લલ્લુભાઈ ડોડિયા, ઉપપ્રમુખ, નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન. આ વર્ષમાં અમે બે હજાર પચીસમાં એનપીએલ ત્રણનું આયોજન કર્યું. એમાં અમારા ચેરમેન શ્રી રાજુભાઈ હિરાણીને અપોઇન્ટ કર્યો હતો. રાજુભાઈ હિરાણીનું કામ એટલું સરસ રહ્યું કે આ ટુર્નામેન્ટ અમે એકદમ સફળતાપૂર્વક પાર પાડી. આજે અમે અહીં ભેગા થવાનું કારણ એ હતું કે જે અમે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન, એટલે કે નવસારી ડિસ્ટ્રિક્ટના પ્લેયરોને ચેકનું વિતરણ કર્યું. ટુર્નામેન્ટની ઘણી સફળતા અપાવી. અમારા કમિટીમાં અમારા સેક્રેટરી મયુરભાઈ, અમારા બહુ પહેલેથી ક્રિકેટમાં એમનો જન્મ અને કદાચ જશે બી ક્રિકેટમાં એવા કાંતિભાઈએ બી બહુ સરસ સહયોગ આપ્યો. તે બદલ એસોસિએશન વતી હું બધાનો આભાર માનું છું. Thank you.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો બાબતે મયુર પટેલ, જે ક્રિકેટ એસોસિએશનના જોડાયા છે, તેઓ શું કહે છે, આવો સાંભળીએ.
નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આજ રોજ એનપીએલ થ્રીની પૂર્ણાહુતિનો જે બધા ખેલાડીઓ, ઓનર્સ અને જેમણે આ એનપીએલ થ્રી સફળ સંચાલન કરવા માટે અમને જેમણે સપોર્ટ કર્યો, એમનો એક સન્માન સમારંભ આજ રોજ બીઆર ફાર્મ ખાતે યોજાયો હતો. આ સમારંભમાં નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ આરસી પટેલ સાહેબની અધ્યક્ષતામાં આજ રોજ આ સન્માન સમારંભમાં અમોએ જે પ્લેટફોર્મ ખેલાડીઓને અમે પૂરું પાડ્યું છે એમનું સૌપ્રથમ સન્માન કર્યું હતું. સાથે જ આ એનપીએલ થ્રીની ભવ્ય સફળતા માટે નાણાકીય મદદ કરનાર ઓનર્સો અને સ્પોન્સર એમને આજે સન્માનિત કરવામાં આવ્યા કે એમના થકી જ આજે અમે ક્રિકેટના ઉભરતા ખેલાડીઓને પ્લેટફોર્મ પૂરું પાડી શક્યા. આ પ્રસંગે એનપીએલ થ્રીની સઘળી જવાબદારી ચેરમેન શ્રી રાજુભાઈ હિરાણી અને એમની ટીમને સોંપેલ હતી, જેમણે આ એનપીએલ થ્રીનું આયોજન ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડ્યું હતું અને સમગ્ર ગુજરાતમાંથી નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની એનપીએલ થ્રીની વાહવાહ થઈ હતી. એ પ્રસંગે તમામનો નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન વતી આજે અમોએ આભાર માન્યો હતો.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો એનપીએલમાં સક્રિય કાર્યકર્તા શું કહે છે, આવો સાંભળીએ.
નમસ્કાર. આજે નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન અને નવસારી પ્રીમિયર લીગ થ્રી વતી નવસારી પ્રીમિયર લીગ જે રમાય છે એના ખેલાડીઓ, સ્પોન્સર્સ, ઓનર્સ અને જે એમણે આ ટુર્નામેન્ટમાં સહયોગ આપ્યો છે એવા સૌ માટે અમે આજે સન્માનનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં સૌ જેમણે સહયોગ આપ્યો છે એવા સ્પોન્સર્સ, ઓનર્સ, ખેલાડીઓ, કારોબારીના સભ્યો, નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના મેમ્બર્સો, પત્રકાર મિત્રો, ડૉક્ટર્સ, અમ્પાયર, સ્કોરર અને જે કોઈ એમણે પોતાનો ફાળો આપ્યો છે એવા સૌને અમે આજે સન્માનિત કર્યા છે. એનપીએલ થ્રી અમે ખૂબ સફળતાપૂર્વક પાર પાડી શક્યા છે. એમાં એનપીએલ થ્રીના ચેરમેન અને એના વાઇસ ચેરમેન, એમનો ફાળો મહત્વનો છે. રાજુભાઈએ ખૂબ સારું કામ કર્યું છે, એમની ટીમે પણ ખૂબ સારું કામ કર્યું છે અને આ ટુર્નામેન્ટ રમાય છે એનો યશ આપવાનો હોય તો અમારા પ્રમુખ આરસી પટેલ સાહેબને આપી શકાય કે જેમના અંદરમાં બહુ સારી રીતે આ કાર્ય પૂર્ણ કર્યું છે અને રાજુભાઈએ પણ બધાને સાથે રાખીને કામ કર્યું છે, એટલે અમે આ સફળ થઈ શક્યા છે. Thank you.
આમ આજે એનપીએલમાં જે લોકોએ સહયોગ સાંપડ્યો હતો એનપીએલ થ્રીમાં, તે તમામ લોકોને નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા અને તમામ લોકોને આજે જે ક્રિકેટની જે આયોજન થયું હતું તેમાં જે સહયોગ સાંપડ્યો હતો તે બદલ તમામને સન્માનિત કરી તેમને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.